ક્યાં અટવાયું રીડેવલપમેન્ટ? આપણા પ્રદેશમાં ડેવલપમેન્ટ જબરજસ્ત થઈ રહ્યું છે, પણ રીડેવલપમેન્ટ પણ એટલું જરૂરી છે. રીડેવલપમેન્ટ ખાસ કરીને હાઉસિંગ સોસાયટીઓમાં આપણા ત્યાં જે જૂના ફ્લેટ્સ બનેલા છે, જૂની સોસાયટીઓ બનેલી છે, એ સમયાંતરે ખંડેર થાય છે અને એને કોઈ ઉતારતું નથી, કારણ કે અલગ અલગ ઈગો ક્લેશ થતા હોય છે, ખાસ પોલિસી નહોતી. આ સંજોગોમાં વર્ષ બે હજાર સોળમાં એક સારા ઇન્ટેન્શન સાથે આપણી સરકાર એક પોલિસી લઈ આવી અને એ પોલિસી શરૂઆતમાં હતી હાઉસિંગ સોસાયટીઓ પૂરતી, પરંતુ ત્યારબાદ એ જ પોલિસી અને એ જ કાનૂનમાં સુધારો કરાયો, એમેન્ડમેન્ટ કરાયું. બે હજાર ઓગણીસમાં Gujarat Flat Ownership Act redevelopment સંબંધિત સંબંધિત એમેન્ડમેન્ટ થયા, જે અંતર્ગત જે તે હાઉસિંગ સોસાયટીની અંદર પંચોતેર ટકા હયાત માલિક હયાત માલિક કે માલિક જેની માલિકીના ફ્લેટ કે બિલ્ડિંગ છે એ લોકો સહમત હોય તો એનું રીડેવલપમેન્ટ થઈ શકે. એટલે કે એ આખી સોસાયટીને ઉતારી અને નવી બનાવવા માટે રીડેવલપમેન્ટ માટે એક સાથે પ્રક્રિયા અથવા તો એ સોસાયટી કરી શકે અથવા કોઈ ખાનગી બિલ્ડર્સને આપી શકે. અનેક સોસાયટીઓ અમદાવાદ સહિતના તમામ શહેરોમાં થવા લાગી છે અને એટલે જ સારી બિલ્ડિંગો પણ બનવા લાગી છે. લોકોને સારા ઘર મળવા પણ લાગ્યા છે. ટુ બીએચકે વાળાને થ્રી બીએચકે મળવા લાગ્યું છે. જૂના કન્સ્ટ્રક્શનની સાથે નવા કન્સ્ટ્રક્શન મળવા લાગ્યા છે. તમામ ફેસિલિટી મળવા લાગી છે. બિલ્ડર્સને પણ બિઝનેસ મળવા લાગ્યો છે. પણ કેટલીક વાર અલગ અલગ કોન્ફ્લિક્ટ થતા હોય છે, એટલે આ પોલિસી અટવાતી હોય છે. આવું જ કંઈક ગઈકાલે અમદાવાદ એક સોસાયટીમાં થયું એ જોઈ લઈએ આપણે. સામ સામે તમામ લોકો તૈયાર છે, પણ કન્ફ્યુઝન કેવું થયું એ જોઈ સાંભળી લઈએ.
એકસો છપ્પન મકાનમાંથી એકસો ચુમ્માલીસ લોકોએ સહીઓ કરી દીધી છે. છન્નું ટકા મેજોરિટી સહી કરી દીધી છે. પંચોતેર પચીસનો કાયદો છે, તેમ છતાં રીડેવલપમેન્ટ માટે કેમ નથી જતા? શું બાર લોકોએ જે સહી નથી કરી તો તમે સોસાયટી તરફે વકીલ રાખીને હાઈકોર્ટમાં જાઓ. જો આ તો મારે ઘરની દિવાલ પડી અને હું બચી ગયો છું, ક્યાંક કોઈક વડીલ કે કોઈક ઉંમરલાયક કે કોઈ બી નાનું છોકરું બાળક રમતા રમતા પડ્યું તો એનો જવાબદાર કોણ?
રીડેવલપમેન્ટનું કાર્ય અમારું લગભગ ચાર વર્ષથી ચાલુ છે. છેલ્લા પાંચેક મહિનાથી અમને બિલ્ડરને એવી ખબર પડી કે આ બસો વારનો કોમન પ્લોટ આપણે બીજા કોઈક બિલ્ડરે અમારો વાપર્યો છે. એ રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં અમને સમાચાર મળ્યા. એના માટે અમારે સોલિસિટર નિલેશભાઈ ત્રિવેદી છે, એમને ત્યાં રજૂઆત કરી, ત્યાં એમને કાગળિયા પુરાવા કર્યા અને એ અમને ખાતરી મળી કે આ બસો વારનો પ્લોટ અમને મળી જવાનો છે, એટલે ક્યાંય તકલીફ નથી પડવાની. એના પછી અમને લગભગ બે દિવસ પહેલાં અમને પ્લાન આપ્યો છે. પ્લાન અમે કમિટીમાં મૂકીશું, દરેક કમિટીમાં મંજૂરી કરીશું અને પછી પબ્લિક પાસે જઈ અને એલોટમેન્ટ કરીશું.
આ તો એક કિસ્સો છે. અનેક કિસ્સામાં અનેક પ્રકારની સમસ્યાઓ પણ આવતી હશે, એ સભ્યોને દુવિધાઓ પણ થતી હશે. એ પણ હશે કે આના લીગલ એંગલ છે શું, કોની મદદ લેવાય, કેવી રીતે આગળ વધાય, રીડેવલપમેન્ટમાં જવાય કે ન જવાય, જવાય તો શું બેનિફિટ મળે, ક્યાંક આપણું હિત ન સચવાતું હોય તો શું કરી શકાય, આવા અનેક મુદ્દા છે. અને એટલે જ લાગ્યું કે શહેરીજનોના હિતમાં આ ચર્ચા કરવી જોઈએ, આખા મુદ્દાને સમજવો જોઈએ, કેવા કેવા પ્રકારની ક્વેરી આવે છે, કેવું સમાધાન હોઈ શકે, કેવી રીતે આ પોલિસીને આગળ વધારી શકે, એ મુદ્દે ચર્ચા કરવા સંદીપભાઈ ત્રિવેદી પ્રણેતા છે, પ્રણેતા હાઉસિંગ એપાર્ટમેન્ટ રીડેવલપમેન્ટ ફેડરેશન, અને નિલેશભાઈ ત્રિવેદી સિનિયર એડવોકેટ છે. ત્રિવેદી સાહેબ, તમારાથી શરૂઆત કરવા માગીશ. જનરલી કયા પ્રકારના ડિસ્પ્યુટ થતા હોય છે આ પ્રકારનું ઇમ્પ્લિમેન્ટેશન કરવા જતા?
પ્રથમ તો રીડેવલપમેન્ટનો કન્સેપ્ટ આપણે સમજી લઈએ કે રીડેવલપમેન્ટ એટલે નવું બાંધકામ, વધુ બાંધકામ અને વધુ સુખ સુવિધાઓ. આ ત્રણેય કન્સેપ્ટ ઉપર જ આખો રીડેવલપમેન્ટની સ્કીમ યોજાય છે. હવે જ્યાં પણ પરિસ્થિતિ રીડેવલપમેન્ટ કરવાની છે, કાયદાનો એનો ચોક્કસપણે અમલ થવા માંડ્યો છે. પંચોતેર ટકાથી વધારે સભ્યોની કન્સેન્ટ હોય તો સોસાયટી અથવા તો નોન ટ્રેડિંગ એસોસિએશનમાં એમાં ઠરાવો કરી અને રીડેવલપમેન્ટ માટેનું નક્કી કરી અને આગળ કામ વધારવાનું એવું સોસાયટી નક્કી કરે છે. પરંતુ કેટલાક સભ્યો એમાં આડખેલી રૂપ ભાગ ભજવતા હોય છે. કોઈકને વધારે પૈસા જોઈતા હોય છે, કોઈકને યોગ પોતાને પ્રમાણેનું મકાન જોઈતું હોય છે. તો તેવા સંજોગોમાં એવી જે સંમતિઓ નથી આવતી, એટલે without due process of law કોઈને ખાલી કરાવી ના શકાય અને એના માટે કોર્ટ કચેરીઓ થાય છે અને હાઈ નામદાર ગુજરાત હાઈકોર્ટ સુધી પણ જઈ અને એનો હુકમ લેવો પડે છે. એટલે આ બધી વસ્તુઓમાં વિલંબ થતો હોય છે અને તેવા કારણસર એવા રીડેવલપમેન્ટ મોડા થાય છે. પરંતુ જેમ શો મસ્ટ ગો ઓન, એટલે ગમે ત્યારે પણ એ સમય જતાં પણ રીડેવલપમેન્ટની કાર્યવાહી શરૂ થઈ જાય છે.
ત્રિવેદી સાહેબ, કોઈ સોસાયટીમાં માલિકો તૈયાર હોય પણ સમજ લો એ જે પંચોતેર ટકા હોય તૈયાર, એમાંથી પાંચ ટકા એવા જેમના ભાડવાત હોય અને ખાલી ના કરતા હોય, એ સંજોગોમાં શું થાય રીડેવલપમેન્ટના પ્લાનનું?
ના, ચોક્કસ એ મકાન માલિક અને ભાડવાતનો વિષય છે. આપણી ભારત દેશનો કાયદો છે કે nobody should be drag out from his possession, એટલે કે ડ્યુ પ્રોસેસ ઓફ લો, કાયદાની પ્રક્રિયા કર્યા વગર એને ખાલી ના કરી શકાય. તો મકાન માલિક અને ભાડવાત વચ્ચેની એક સમજૂતી પણ કરી અને બંને વચ્ચેની સમજૂતીના અમલના ભાગરૂપે એ સોસાયટી કે એસોસિએશનના બિલ્ડિંગમાં જે પ્રમાણેનું રીડેવલપમેન્ટની શરતો નક્કી કરેલી હોય તો એ શરતો પ્રમાણે જોડાય એવું મારું માનવું છે.
સંદીપભાઈ, આ પાસેથી જાણવું છે, તાજેતરમાં જે પણ રીડેવલપમેન્ટના પ્રોજેક્ટ આવી રહ્યા છે, થઈ રહ્યા છે, એના એની અંદર કેવા કેવા પ્રકારની ક્વેરી આવે છે?
સૌથી પહેલાં તો સરકારે જે રીડેવલપમેન્ટની પોલિસી બહુ જ સારી આપી છે પ્રજાહિતમાં, પણ સૌથી મોટો પ્રશ્ન એ છે કે પચીસ ટકા સુધીના અસંમત સભ્યો. અત્યારે નિલેશભાઈએ જે રીતે વાત કરી એ પ્રમાણે દરેક સોસાયટી રીડેવલપમેન્ટમાં જાય ત્યાં પાંચ દસ ટકા કે પાંચ દસ વ્યક્તિઓ એવા નીકળે છે કે જે ક્યાંક ને ક્યાંક પોતપોતાના મેલાફાઇડ ઇન્ટેન્શન્સને કવર કરવા માટે વિરોધ કરતા હોય છે અને બીજા લોકોને ગેરમાર્ગે દોરતા હોય છે. તો સૌથી પહેલાં આ પચીસ ટકા સભ્યો માટે સરકારે કંઈક એવો કાયદો લાવવો જોઈએ કે એ લોકો વારંવાર કોર્ટમાં જઈ ના શકે. અત્યારે એવું છે કે પબ્લિક હોય કે પ્રાઇવેટ સોસાયટી હોય તો દરેકે દરેક સોસાયટીએ કોર્ટમાં જવું પડે છે અને આ પ્રોસેસ ચાર છ મહિના કે બાર મહિના સુધીની થાય છે. ત્યાં સુધીમાં પબ્લિકનું માનસ બદલાઈ જાય છે કે પછી ત્યાં સુધીમાં બિલ્ડરની જે કેલ્ક્યુલેશન્સ હોય છે એ ખોરવાઈ જાય છે, ત્યાં સુધીમાં આસપાસના ભાડા વધી જાય છે, એટલે બધી જ ગણતરી ફરીથી થતી હોય છે. તો આવા સંજોગોની અંદર આ પચીસ ટકાનો પ્રશ્ન છે એનું એક સૌથી પહેલાં સમાધાન લાવવું જોઈએ સરકારી લેવલે અને કાયદાકીય લેવલે, તો રીડેવલપમેન્ટ હજી વધુ ઝડપે થાય.
નિલેશભાઈ, આપની પાસેથી જાણવું છે, ક્યાંક જે બિલ્ડરને આપ્યું હોય અને રીડેવલપમેન્ટ કરાવવાળા લોકો હોય, એ સમજૂતી થઈ હોય, બધું થયું હોય, એના પછી પણ ડિસ્પ્યુટ થાય છે ખરા એ બિલ્ડર અને જે જે પણ મેમ્બર છે એમના વચ્ચે?
ચોક્કસપણે થાય છે. ઘણી વખત શું થાય છે કે ભાઈ સભ્યોના અંદર અંદર કુટુંબના વિખવાદોના કારણે કોઈ દાવાદુવી ચાલતા હોય. જેમ આપણે અગાઉ કીધું એ પ્રમાણે ભાડવાત અને મકાન માલિક વચ્ચેનો પણ કોઈ ડિસ્પ્યુટ ચાલતો હોય, તો તેવા સંજોગોમાં એવા કોર્ટ કેસોના કારણસર અથવા તો જેમ સંદીપભાઈએ કીધું કે એમાં પોતાના માલાફાઇડ ઇન્ટેન્શનથી કંઈક કંઈક વધુ મેળવવું છે એવા ઈરાદાથી આ બધા રીડેવલપમેન્ટના પ્રોજેક્ટ ખોરંભે પડતા હોય છે, એવી વાત છે.
સંદીપભાઈ, બિલ્ડર જે પ્રોમિસ આપતા હોય છે, પ્રોમિસ આપ્યું એમને ચલો થ્રી બીએચકે થ્રી બીએચકે આપી દીધું, પણ પછી એવું પણ થાય છે કે બિલ્ડરે પહેલાં બહુ બધું બતાવ્યું કે આવું કરીશું, આમ કરીશ, તેમ કરીશ, આટલું ડેવલપ કરી આપીશ, બધું લખ્યું પણ ખરું થોડું ઘણું, અને પછી એ મેમ્બર સાથે છેતરપિંડી થાય, એવા કોઈ કિસ્સા બને છે કે કમિટમેન્ટ આપે છે એ પ્રકારે જ કમસે કમ રીડેવલપમેન્ટમાં બિલ્ડર આગળ આગળ વધે છે?
જનરલી આની અંદર એવું હોય છે કે જ્યારે બી કોઈ બી પ્લાન લેઆઉટ કે એમઓયુ હોય એ દરેકે દરેક જગ્યા ઉપર એસોસિએશન લેવલે ચેરમેન સેક્રેટરીની સાઇન થતી હોય છે અને એમાં કંઈ બી બદલાવ કરવો હોય, મોડિફિકેશન્સ કરવું હોય તો એની અંદર બી ચેરમેન સેક્રેટરીની સાઇન અનિવાર્ય છે. તો એ કોઈ જગ્યાએ કોઈ નોર્મ્સ કે બાયલોઝના કારણે જો સુધારો કરવો પડે તો એસોસિએશન થ્રુ એ વસ્તુ સભ્યો સુધી બી પહોંચતી હોય છે અને સભ્યો એમાં તૈયાર થવા જોઈએ, કારણ કે જે વસ્તુ બિયોન્ડ the limit છે એમાં એક્સેસ બીજા સભ્યો તો કંઈ કરી શકવાના નથી, પણ એ મુદ્દો લઈને કેટલાક લેભાગુ તત્વો અથવા અસંમત સભ્યો એનો લાભ લે છે અને ક્યાંક ને ક્યાંક ન્યુસન્સ વેલ્યુ ક્રિએટ કરે છે, જેના કારણે રીડેવલપમેન્ટ ખોરવાય છે.
અને આવા તત્વોના કારણે ગેરસમજ એવી ઊભી થાય છે કે જેમ કે ગિફ્ટ મની, કોમ્પેન્સેશન એમાઉન્ટ કે પછી ખોટા વાયદા કરવામાં આવે કે જો તમે આ અટકાવશો તો હું મારો કોઈ ઓળખીતો બિલ્ડર લાવીશ. અને પ્રજાના મનમાં એવું હોય છે કે આપણને ફાયદો સૌથી વધુ ક્યાં મળે છે. એ લોકો બિલ્ડરની જેન્યુઇનિટી, બિલ્ડરનું એક્સપિરિયન્સ, એની ટેકનિકલ અને ફાઇનાન્શિયલ સાઉન્ડનેસ, આ બધા પોઈન્ટને ધ્યાનમાં રાખવા જોઈએ. અને સાથે સાથે આપણને શું મળે છે એ એમઓયુની કન્ડિશન્સમાં જે આપણે મેન્શન કર્યું હોય એ બધું ફૂલફિલ થતું હોય છે. વન્સ ઇન અ વાઇલ માની લો કે કોઈ એકાદ કેસમાં કંઈક આવો બનાવ બન્યો હોય તો એની અંદર ક્યાંક ને ક્યાંક લૂપહોલ એસોસિએશન લેવલે, નેગોશિએશન સ્કિલ અને ડેવલપર લેવલે અથવા ત્યાંના કોઈ વ્યક્તિઓની કોઈ મિલીભગત હોય તો જ બની શકે. બાકી અત્યાર સુધીનો અનુભવ એવો છે કે જે એમઓયુ થયા છે એ પ્રમાણે ડિલિવર થયું છે.
સંદીપભાઈ, એ પ્રકારે ડિલિવર થયું છે, પણ એ સમય મર્યાદા કોઈ સંજોગોમાં માની લો કે બિલ્ડરની આર્થિક સ્થિતિ વીક પડી ગઈ. જ્યારે આપણે ડીલ કર્યું ત્યારે સ્ટ્રોંગ હતો, પછી આર્થિક સ્થિતિ વીક પડી ગઈ, સ્ટીલના ભાવ વધી ગયા, સિમેન્ટના ભાવ વધી ગયા અને બિલ્ડરને લાગવા લાગ્યું કે હવે નહીં પોસાયું.
હમ
એ સંજોગોમાં એને જે પ્રોમિસ કર્યું હોય કે ત્રણ વર્ષ થશે, છત્રીસ મહિના તમે ભાડેથી રહો, હું ભાડું ચૂકવીશ, આ કરીશ, એ ફૂલફિલ કરે છે કે ઓવરઓલ ટ્રેન્ડ શું રહ્યો છે?
સર, અત્યાર સુધીમાં તો એવું છે કે બધી જગ્યાએ કોઈ એવો પ્રોબ્લેમ આવ્યો નથી, પણ આ પ્રશ્ન બહુ સેન્સિટિવ ઇસ્યુ છે, કારણ કે ત્રણ વર્ષમાં મકાન બનાવીને આપવાના છે. આ દરમિયાન ત્રણ વર્ષની અંદર જો બિલ્ડરની કેપેસિટી ના હોય તો એવા બિલ્ડરને જ્યારે આપણે નેગોશિએશન કરતા હોય અથવા બિડિંગ પેરામીટર ઉપર જ્યારે એની ચોકસાઈ આપણે તપાસતા હોય ત્યારે સોસાયટી એસોસિએશને અથવા બિડિંગ ટેન્ડર જેના થકી કરાવડાવ્યું હોય એ લોકોએ એ પેરામીટર એવા બનાવવા જોઈએ, એલિજિબિલિટી ક્રાઇટેરિયા, કે સર્ટન એમાઉન્ટથી વધારે એનો એક્સેસ એને એવું કન્સ્ટ્રક્શન વર્ક કર્યું હોય, એની ફાઇનાન્શિયલ કેપેસિટી હોય, એવા જ બિલ્ડર ચૂઝ કરવા જોઈએ, ના કે કોઈ ભલામણ કરીને આવતા હોય કે ઓળખીતા હોય એવા બિલ્ડર લાવવા જોઈએ. બિલ્ડરની કેપેસિટી અને બિલ્ડરની ફાઇનાન્શિયલ સ્ટેબિલિટી અને બિલ્ડરની રેપ્યુટેશન, આ ત્રણ વસ્તુ મહત્ત્વના છે, કારણ કે આપણે આપણું સપનાનું ઘર આટલા વર્ષો જે રહ્યા છે આપીએ છીએ કોને અને એની પાસેથી લેવાનું છે, તો આ એસોસિએશનની કમિટી જે કોર છે એ લોકો ઉપર બહુ મોટો મદાર છે કે કેવા બિલ્ડરને ચૂઝ કરે છે by way of election or selection or bidding.
જી જી
રોનકભાઈ રોનકભાઈ હું એટલું આમાં એડ કરવા માગીશ કે જે પણ બિલ્ડરને નક્કી કરવામાં આવે એની પોટેન્શિયાલિટી તો સારી હોવી જ જોઈએ, એણે અગાઉ બીજા બિલ્ડિંગ બાંધેલા હોવા જોઈએ એ પણ જોવા જોઈએ, પણ સાથે સાથે એ રેરા હેઠળ, એટલે કે રિયલ એસ્ટેટ રેગ્યુલેશન એક્ટ હેઠળ રજિસ્ટર થયેલો બિલ્ડર કે ડેવલપર હોવો જોઈએ.
નિલેશભાઈ, અંતમાં આપની પાસેથી જાણવું છે. જી
હવે ધારો કે સમયસર એ કામ ના આપે અથવા તો ડેફિશિયન્સી ઇન the work હોય, તો એવા સંજોગોમાં તેવા બિલ્ડર સામે રેરા નીચે રેરા ઓથોરિટીમાં એમની ઉપર ફરિયાદ કરી શકે શકાય છે. તેમને દંડ પણ થાય છે, તેમને જેલ કરવાનું પણ પ્રોવિઝન છે અને બ્લેકલિસ્ટેડ પણ થાય છે.
આપના હિસાબથી આ રીડેવલપમેન્ટ પોલિસીનો સક્સેસ રેશિયો, નિલેશભાઈ, કેટલો છે? જવું જોઈએ રીડેવલપમેન્ટમાં કે વિચારી વિચારીને જવું જોઈએ?
સક્સેસ રેટમાં થોડો સમય જાય છે એટલો, બાકી અત્યાર સુધી એવા તમામ બિલ્ડિંગો કે જે રીડેવલપમેન્ટમાં આજથી પાંચ વર્ષ પહેલાં પણ ગયા હતા, એ પાંચ વર્ષ પછી પણ એની લીગલ હર્ડલ્સ કમ્પ્લીટ કરી અને હવે શરૂ થઈ ગયા છે. તો મારી દૃષ્ટિએ સક્સેસ એનો ninety to ninety five percent ગણી શકાય.
આ બંનેનો ખૂબ ખૂબ આભાર. ખેર, મારો પ્રયાસ હતો રીડેવલપમેન્ટની જે યોજના છે એની જાણકારી આપ સુધી પહોંચાડવાનો, કારણ કે ઘણા મેમ્બર્સ પાસે સચોટ જાણકારી નથી હોતી, કન્ફ્યુઝન હોય છે. ઘણા લોકોનું કહેવું એમ છે કે અમે લોકો ડેવલપમેન્ટ કરવા રીડેવલપમેન્ટ જવા નથી માગતા, કમિટી એક તરફ થઈ અને જબરજસ્તીથી બિલ્ડર સાથે મળીને આવું કરે છે. તો ઘણીવાર એવું હોય છે કે પાંચ દસ ટકા લોકો એવા હોય છે જાણી જોઈને થવા નથી દેતા. પણ ઓવરઓલ એ હકીકત છે, ડેવલપમેન્ટ એટલે વિકાસ અને રીડેવલપમેન્ટ એટલે પુનઃ વિકાસ. એક વિકસિત સોસાયટી કે જે ખંડેર થતી હોય એનો પુનઃ વિકાસ થતો હોય અને એ પણ આર્થિક નુકસાની ન થતું હોય અને પ્રોપર વેમાં કાયદા કાનૂન પ્રમાણે થતું હોય તો ચોક્કસથી સમય સંજોગોની માગ છે. રીડેવલપમેન્ટ પોલિસીને આપણે આગળ વધારીએ, પણ હા, સચેત રહીને, સતર્ક રહીને. કોઈ ખોટો વ્યક્તિ, ખોટો બિલ્ડર, એ પ્રમુખ મંત્રીઓ પણ દર વખતે સારા હોય છે એવું નથી, એમના પણ એડજસ્ટમેન્ટ હોય છે, એમના પણ કમિશનો ચાલતા હોય છે. આ બધું ચોક્કસથી ધ્યાન રાખવું જોઈએ. ક્યાંક બિલ્ડર જોડે મળી કમિટીના સભ્યો આડું ન કરે એ પણ ધ્યાન રાખવું જોઈએ. પણ એ આપણું પોતાનું છે ત્યારે આપણે તમામે હળી મળીને, કેમ કે કોઓપરેટિવ સોસાયટી છે એટલે એક સહકારની વૃત્તિ સાથે તમામ આગળ વધીએ તો આપણી સોસાયટી આપણે એ જ જગ્યાએ રહી શકીએ, આધુનિક સુવિધાઓ સાથે રહી શકીએ, નવી ઇમારતમાં રહી શકીએ. એ માટેની આ પોલિસી છે. ફરીથી કહીશ, સકારાત્મક રીતે પણ સતર્કતા સાથે આ પોલિસીને આગળ વધારવી જરૂરી છે.